સૌથી પહેલા કોનો ફોન આવ્યો હતો?
ડાયરેક્ટ વિશાલ માડમનો જ ફોન આવ્યો હતો મને. હું વિશાલ માડમ બોલું છું, 1 કરોડ રૂપિયાની મેટર છે, નીચે ઉતરી કે ક્યાં છે તારી લોકેશન આવી ગઈ છે, બરાબર.
અચ્છા. હા.
અને ફોન કાપતો નહીં કે ભાગવાની કોશિશ ન કરતો. એ કીધું હતું કે સંજય ચેતરિયા છે ને એને ડેકીમાં નાખીને મેં કિડનેપ કર્યો હતો એ કે.
હા, મને કહ્યો છે ભાઈ, મને કહ્યો છે.
હા, આ રીતે મને એની વાત કરી હતી. એ હાલત તારી ના થાય ને જોજે. સંજયભાઈ મહાદેવર.
મહાદેવ મહાદેવભાઈ, કેમ છો? સંજયભાઈ ચેતરિયા વાત કરું ભાઈ.
ઓળખું છું ભાઈ, તમારો નંબર સેવ છે મારા વાલા.
અરે
તમારો નંબર સેવ છે ભાઈ.
વાહ ભાઈ વાહ.
તમારી નવરાત્રી જય માતાજીમાં પૂજા કરી છે.
એમ?
મહેશભાઈ ભોગાયતા છે ને એનો સાળો બોલું છું.
અચ્છા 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 અચ્છા, વેરી ગુડ.
કેમ છો ભાઈ, મજામાં?
બસ આનંદ આનંદ છે. મેં તમારું હમણાં વિડીયોઝ જોયા, મને એક મારા ગ્રુપના મિત્રએ મને મોકલ્યા અને તમારી પેલી અરજીની નકલ મેં જોઈ.
હાજી ભાઈ. હા
હવે તમારો મેં એમાં એક મારા ફેસબુકમાંથી પોસ્ટ પણ મૂકી છે કે ભાઈ jamnagar શહેરની અંદર એક અપહરણનો કેસ નોંધાયેલ છે, મતલબ અપહરણની ફરિયાદ થઈ, આરોપ લાગ્યો છે એક વ્યક્તિ ઉપર ને જેમાં વિશાલ માડમનું નામ આપવામાં આવી રહ્યું છે. તો મીડિયા શું કરી રહ્યું છે એમ મેં એવો પ્રશ્ન પૂછ્યો છે.
હા ભાઈ, ઓકે ભાઈ,
અને બીજું મેં તમારો વિડીયો શેર કર્યો છે ને એમાં લખ્યું છે કે જો તમે સાચા હશો તો અમે તમારી સાથે છીએ.
ઓકે. હા ભાઈ, મેં જોયું છે.
બરોબર. તો હવે એમાં સાચું શું છે એ મને કયો એમ, કારણ કે એક ભાઈ એવી કોમેન્ટ લખી આમ તેમ, પણ પરંતુ મારે તમારા મોઢેથી સાંભળવું છે.
હું એ જ કહેતો હતો. હા, સાચું એવું છે ભાઈ, જે મીડિયામાં બોલ્યો એ ઓલમોસ્ટ બધું સત્ય છે. અને એમાં છે ને સીસીટીવી ફૂટેજ છે હોટલમાં, અને બે મુંબઈની હોટલના છે ને ત્યાંની હોટલના છે, બધું સત્ય જ છે, એમાં કોઈ અસત્ય બોલ્યો જ નથી.
ઓકે, બરોબર. પણ એની પહેલા તમારે કાંઈ એની હારે શું કઈ રીતના વ્યવહાર થયો, શું?
મારી કોલ ડિટેલ તમે કાઢી લ્યો, એક પણ વિશાલ માડમનો ફોન મારા કોલની અંદર કોઈ દિવસ આવેલ નથી.
હા,
ડાયરેક્ટ લોકેશન ટ્રેસ કરીને મારી આગળ આવેલો છે.
અચ્છા.
અને મેં પહેલી વખત મારી આવડી લાઈફમાં ફોટામાં જોયા હશે, પહેલી વખત મેં એને તે દિવસે ફેસ ટુ ફેસ જોયું હતું.
હા, તો એમને કઈ રીતે ખબર પડી કે તમે ધંધામાં આટલા આગળ નીકળી ગયા છો અને તમે વધારે પૈસા કમાવા માંડ્યા છો, તમે 1 કરોડ દઈ શકો એવી કાબિલિયત ધરાવો છો, એવું એમને?
સંજયભાઈ, કોઈ મારા એક છે કે આપણે આગળ ચડતી હોય, આપણી થતી હોય તો પાછળ બીજા હોય ને ભાઈ, આપણા કોઈ ચુગલી કરવાવાળા.
જી. હા, બરાબર, સમજાઈ ગયું,
એટલે કોઈ ગ્રુપના હવે કીધું હોય ખબર નથી કોણે કીધું એ.
સમજાઈ ગયું.
અને મારી લાસ્ટ 4 એપ્રિલથી લઈને 10 એપ્રિલ સુધી મારી ભાગવત સપ્તાહ હતી વિંજલપુર મુકામે, બરાબર.
ઓકે,
ત્યાં મેં વ્યવસ્થિત રીતે ભાગવત સપ્તાહ પિતૃ મોક્ષાર્થે કરી હતી, બરાબર.
અચ્છા.
ત્યાંથી મારું ન્યૂઝમાં બધે આવ્યું હતું અને બધા વ્યક્તિગત મને સારું ગ્રુપે સપોર્ટ આપ્યો હતો.
હા હા,
એટલે એ દરમિયાન કીધું કે મને કાંઈ ખબર નથી ભાઈ.
અચ્છા. તમારા બ્રાહ્મણના કાર્ય પણ તમે કરો છો અને સાથે બિઝનેસનું પણ સંભાળો છો.
હા, હું 2016 15-16 સુધી બ્રાહ્મણનું કામ કરતો. એ પછી એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં મારી છે ને 4 એક્સપોર્ટ ઇમ્પોર્ટના લીગલ લાઇસન્સ છે મારા.
બરાબર. અચ્છા,
એક પ્રાઇવેટ લિમિટેડ કંપની છે મારી, 3 પ્રોપ્રાઇટરશીપ છે, મુંબઈમાં મારી ઓફિસ છે, બરાબર.
ઓકે, વેરી ગુડ.
અને ત્યાં ખંભાળિયામાં પણ મારે હમણાં એક ઓફિસનું ઓપનિંગ છે, આવું છે.
હા,
અને પ્લસ ટ્રસ્ટમાં હું એક બે ટ્રસ્ટમાં ઓથોરાઇઝ પર્સન પણ છું અને તમારા જેવા સારા વ્યક્તિ સાથે મારા ટચ છે ભાઈ,
ઓકે, સરસ.
જેમાં આજ દિવસ સુધીમાં મારો કોઈ ક્રિમિનલ કેસ પણ નથી,
હમ હમ હમ.
બરાબર? અને નહીં મને ફાંકી, દારૂ કે કોઈ એવું વ્યસન, છતાં પણ મારી સાથે આવું કેમ થયું ને એ મને ખબર નથી ભાઈ.
હમ હમ. અચ્છા, તમને અચાનક કોનો સૌથી પહેલા કોનો ફોન આવ્યો હતો?
ડાયરેક્ટ વિશાલ માડમનો જ ફોન આવ્યો હતો મને.
વોટ્સઅપમાં કે સાદો ફોન હતો?
ના, નોર્મલ કોલ આવ્યો હતો.
નોર્મલ કોલમાં એણે તમને શું કીધું?
હું વિશાલ માડમ બોલું છું, 1 કરોડ રૂપિયાની મેટર છે, નીચે ઉતરી કે ક્યાં છે તારી લોકેશન આ રહ્યું કે, બરાબર?
અચ્છા. હા.
અને ફોન કાપતો નહીં કે ભાગવાની કોશિશ ન કરતો, બરાબર?
અચ્છા.
એવું કીધું તું કે જ્યાં હો ત્યાંથી નીચે આવો. એટલે મેં કીધું કે ઉપર અમારી મિટિંગ ચાલુ હતી, એટલે મેં કીધું છે કે હું નીચે આવું છું.
હા હા.
નીચે આવ્યો. નીચે આવ્યા પછી એ મારા રૂમમાં મને લઈ ગયો.
હા.
એના બધા સીસીટીવી ફૂટેજ છે.
અચ્છા.
રૂમમાં લઈ ગયા. રૂમમાં લઈ ગયા પછી મારે આખા રૂમની જડતી કરી.
એ લોકોએ?
મારા એક, હા, એ લોકોએ મારા એગ્રીમેન્ટ, મારી ગાડી, મારા પાસપોર્ટ, મારી પાર્ટનરનો પાસપોર્ટ, મારા પાર્ટનરશીપ ડીડનો, આ બધા ડોક્યુમેન્ટ એ લઈ ગયો.
હમ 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 અચ્છા, એ લોકો લઈ ગયા છે તમારી પાસેથી? અત્યારે તમારી પાસે નથી?
હા, એ લોકો લઈ ગયા છે. નથી મારી પાસે અત્યારે સાહેબ.
એમ. અચ્છા, પછી શું થયું? એટલે તમને નીચે લઈ ગયા એ લોકોએ? તમને શું કર્યું?
હા, નીચે લઈ ગયા. એટલે મેં કીધું કે હું મારી પાર્ટનર જે લેડી હતી ને એને હું કહું મૂકી આવું, બરાબર?
અચ્છા.
કારણ કે મારો માણસ જોડે આવે ને તો મૂકી આવી કે, અને એનું ઘર બતાવી કે લેડીનું, બરાબર?
અચ્છા.
એટલે મેં એને મૂકી આવ્યો.
હમ હમ.
લેડીઝની સાથે એની નાનકડી દીકરી પણ હતી. એ દીકરી ગભરાઈ ગઈ હતી કે આ બધું શું થયું છે.
બરોબર. એમ.
એટલે હા, એટલે હું ત્યાં એના ઘરે મૂકીને પાછો આવ્યો. પાછો એ લોકો રૂમમાં જ બેઠા હતા.
હમ.
રૂમમાં મને ધમકાવ્યો, છરી બતાવી.
એટલે રૂમમાં કોની સાથે બેઠા હતા ત્યાં?
એકલા જ હતા એ લોકો,
ઓકે. હમ.
એકલા એ લોકો ત્રણ ત્રણ જ જણા આવ્યા હતા.
ઓકે.
એટલે આવું બન્યું તો ભાઈ અત્યારે એ સમાધાન માટેની પ્રપોઝ લઈને આવ્યા છે. આ નંબર મારો એની પાસે છે નહીં.
હમ
મારા સગા સંબંધી દ્વારા મને કહે છે કે સમાધાન કરવું છે અને મેટર આગળ ન વધાર, બરાબર?
હમ.
પણ ભાઈ હવે મારી કેપેસિટી નથી કે અત્યારે હું શું કરું ને મને ખબર નથી.
નહીં નહીં, કેપેસિટીમાં એવું છે કે આપણે છે ને ભગવાને છે ને,
નહીં, મારી મતલબ શારીરિક કેપેસિટી નથી અત્યારે, માનસિક કે શારીરિક.
ના ના, એમાં કાંઈ છે જ નહીં. અરે મારા ભાઈ, તમે સમજો, આ નોર્મલ વસ્તુ છે, આમાં શું તમારે? જો ગુનો બહુ મોટો છે, સમજો આખી વસ્તુ, બંધારણીય રીતે કોઈનું અપહરણ ન કરી શકાય, સમજો આખી વસ્તુ, બરાબર છે?
હા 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 હા.
કોઈની ખંડણી, સાંભળો સાંભળો, કોઈની ખંડણી ન માંગી શકાય, એ બંધારણીય રીતના જોગવાઈ છે, કાનૂન છે, કાયદાઓ છે, ઓકે?
પછી 3 દિવસ મને એની સાથે રાખ્યો. હા હા.
એટલે એ બધું મોટું છે. બાકી તમે એને આટલું બધું સાંભળો.
અને મને એને એ કીધું હતું કે સંજય ચેતરિયા છે ને એને ડેકીમાં નાખીને મેં કિડનેપ કર્યો હતો એ કે.
આ મને કર્યો છે ભાઈ, મને કર્યો છે.
હા, આ રીતે મને એની વાત કરી હતી. એ હાલત તારી ન થાય ને એ જોજે એ કે.
અચ્છા, એવું મારું ઉદાહરણ આપ્યું છે ને?
હા, ઉદાહરણ તમને તમારું એને મને આપેલું ભાઈ,
ક્યારે?
જ્યારે મને ત્યાંથી લઈ ગયા ને ત્યારે.
એમ.
હા ભાઈ, એટલે હા ભાઈ, મારે પોલિટિક્સમાં જવું નથી, પોલિટિક્સ રમવું નથી, મારો પોલિટિક્સ મારો વિષય નથી. હું મારા બે છોકરા નાના છે, મારા પરિવાર સાથે હું મારો બિઝનેસ ચલાવું છું ને એ ઓકે છે ભાઈ.
અચ્છા, કાંઈ વાંધો નહીં. હવે તમારી શું ઈચ્છા છે? તમારે આગળ આમાં શું કરવાની ઈચ્છા છે તમારી?
મને એસપી સાહેબ તરફથી ફોન આવ્યો હતો, પોલીસ તરફથી ફોન આવ્યો છે, કાલે મને બોલાવ્યો છે.
શું? શું? હા, શું આવ્યો છે એને?
પણ કાલે જ હે
એને શું ફોન કર્યો તમને એસપી સાહેબે?
એસપી સાહેબના ઓફિસેથી ફોન આવ્યો, એમ કીધું કે તમે આવી જાઓ ને jamnagar, તમને પોલીસ પ્રોટેક્શન આપું છું.
અચ્છા
બરાબર, એટલે કે આને બાય રોડ નહીં આવતા, ફ્લાઇટ આવજો, ફ્લાઇટમાં આવજો. મેં કીધું હું ગાડી લઈને આવું છું, પણ એ કે ગાડીના નંબર છે ને એની પાસે હશે એ કે.
અચ્છા, ઓકે,
બરાબર, એટલે ગાડી લઈને ન આવતા તમે, કે ફ્લાઇટમાં આવજો અને ત્યાંથી પોલીસ પ્રોટેક્શન જોઈએ તો એ આપું છું, અને અહીંયાથી જોઈતું હોય તો અહીંયા એરપોર્ટે પોલીસ તમને લેવા આવશે.
બરોબર, ઓકે, વેરી ગુડ ગુડ.
પણ જે પ્રમાણે જે અત્યારે એના મારના કારણે ને એના જે પ્રોબ્લેમના કારણે જે મારું અત્યારે મેડિકલ સિચ્યુએશન છે ને એ થોડું ખરાબ છે, એટલે કાલે હું પહોંચી શકું એવું મારું કોઈ મતલબ કન્ડિશન નથી.
ના, તો વાંધો નહીં, એવું જરૂર નથી. તો પોલીસને કોને ત્યાં આવીને તમારું નિવેદન લઈ જશે.
લઈ જશે. અને પછી મારા
આ એસપીને તમે એસપી સાહેબને કહેજો કે મારી આવી કન્ડિશન છે અને મારે અત્યારે કેસ કરવો અને મારે નિવેદન આપવું ખૂબ જરૂરી છે પોલીસની સમક્ષ, એટલે મને પોલીસ પ્રોવાઈડ કરવામાં આવે અને અહીંયાથી મારા.
હા, એણે કીધું છે સામેથી.
હા, ઓકે
પણ અત્યારે મારા કાકાનો ફોન હતો, જે નવા ગામ ઘેડમાં રહે છે.
ઓકે,
બરાબર, કાકાનો ફોન હતો, એને કીધું છે કે જિજ્ઞેશ ક્યાં છે તું, એ કે મળી કે, અને હવે કે આમાં એ કે વધારે ન કરે, આપણે કે પ્રેમથી પતાવી લેવું કે, અને હવે એ જિંદગીમાં તને નર્સ.
હા, જિજ્ઞેશભાઈ, જિજ્ઞેશભાઈ, હા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, તમને નહીં નડાય, હું સમજી ગયો.
હા
ચલો, પરંતુ બીજા છોકરા ઉપર થશે એનું શું?
હા,
આજે મારી ઉપર થયું, આજે મારી ઉપર થયું હોય કે કોઈ ઉપર થયું હોય કે XYZ, એમાં હું નથી પડવા માંગતો, પરંતુ હું એ પડવા માંગુ છું કે તમારા જેવા વ્યક્તિ પાછા ચૂપચાપ બેસશે તો પછી થશે શું?
100% સંજયભાઈ. હા હા,
તો પછી આવી રીતે છોકરાઓના અપહરણ થયા રાખશે ને બધા સહન કર્યા રાખશે ને પછી છેલ્લે નહીં માને અને કાંઈ નહીં મળે તો.
સંજયભાઈ. જય હિન્દ, જય bhart. હું જિજ્ઞેશ મનસુખભાઈ આરંભડિયા એક બ્રાહ્મણ પરિવારમાંથી બિલીવ કરું છું. એક્સપોર્ટ, ઇમ્પોર્ટ અને ટ્રેડિંગનો હું બિઝનેસ કરું છું. મારી કોઈ ભૂલ ન હોવા છતાં, મારી કોઈ પણ વ્યવહારિક સંબંધ ન હોવા છતાં, હું જ્યારે 18 ફેબ્રુઆરીના રોજ jamnagar હાઈવે હરી હોટલમાં મારા બિઝનેસના મિટિંગને લઈને બેઠો હતો, ત્યાં મારું લોકેશન ટ્રેસ કરી અને વિશાલ માડમ તથા ભૂરાભાઈ તથા ખાનભાઈ કરીને આવેલ અને મને ત્યાંથી મારી ગાડી સાથે કિડનેપ કરીને લઈ ગયેલ. મને અનનેસેસરી ટોર્ચર કરી, માર મારી અને મારી પાસેથી 1 કરોડ રૂપિયાની ખંડણી માગલ, જેમાં મને 3 દિવસ સુધી એની કિડનેપ કરીને રાખ્યો છે. 3 દિવસમાં મારી પાસેથી એની 5-5 લાખ કરીને 10 લાખ રૂપિયા પડાવ્યા છે. પછી મેં કીધેલું કે બાકીના પૈસા હું મારા બિઝનેસ હબ એટલે કે મુંબઈ જઈને હું આપીશ, તો એના બે શૂટર સાથે મને મારી ગાડી સાથે મુંબઈ મોકલો. મુંબઈથી હું મારા કોઈ સપોર્ટથી નાસી છૂટેલ છું. અત્યારે મેં એસપી સાહેબને અરજી કરેલ છે. જ્યારે હું એના શૂટરથી દૂર ગયો તો એણે મારા પરિવાર ઉપર અટેક કર્યું છે. મારા જ્યાં રેસિડન્સ ગામ છે, ગામમાં જઈ અને ગાડીઓથી ધમાલ કરેલી છે. જ્યારે હાઈવે હરીની અંદર આવેલા, મારી હોટલની અંદર આવેલા, ત્યારે મને છરી ચાકુ બતાવી અને લઈ ગયેલા. ખુદ વિશાલ માડમ પોતે આવેલા છે. સીસીટીવી ફૂટેજ પણ છે અને એની અંદર આપેલા છે. 5 લાખ રૂપિયા મેં કેશ આપેલા છે અને 5 લાખ રૂપિયા 21 તારીખે ખાન બાબાના નામે મેં આંગણીયું કરેલું છે વી પટેલની અંદર, અને હજી પણ એ 90 લાખની ખંડણી માગે છે. જો 90 લાખ રૂપિયા નહીં આપીએ તો એ મારા પરિવારને અને મારા પપ્પાને અથવા મારા છોકરાઓનું કિડનેપ કરી અને મને જીવતો નહીં રહેવા દે, આવી વારંવાર ફોન ઉપર મેસેજમાં ધમકી આપે છે મને. હું તંત્રને તથા પોલીસને તથા આપણી ગવર્મેન્ટને હાથ જોડીને વિનંતી કરું છું, મને આમાંથી બચાવો અને આમાંથી મને છુટકારો અપાવો. જય હિન્દ, જય ભારત. મારી કોઈ ભૂલ નથી, મારો કોઈ એની સાથે વ્યવહાર નથી, પણ મારી ચડતી જોઈ, ધંધાની ચડતી જોઈ અને કોઈના કહેવાથી એ મારી પાસે 1 કરોડ રૂપિયાની ખંડણી માંગે છે, જેમાં હું તંત્રનો સપોર્ટ માગું છું. હાથ જોડીને વિનંતી કરું છું, પોલીસ મને પૂર્ણ સપોર્ટ કરે, પોલીસ પ્રોટેક્શન આપે, મારા પરિવાર તથા મારા છોકરાઓનું ધ્યાન રાખે એવી હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.